Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 6ઠ્ઠી તારીખ. આ સંદેશ આપનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ 15મો અધ્યાય, પહેલી કડીથી 10મી કડી સુધી. હવે બધા જ જગાતારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે તેમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બડબડાટ કરતા હતા કે આ માણસ પાપીઓને આવકાર આપે છે અને તેમની સાથે ખાય છે. ત્યારે ઈસુએ તેમને આ દૃષ્ટાંત કહ્યું, ધારો કે તમારામાંનો કોઈ પાસે 100 ઘેટાં હોય અને તેમાંનું એક ખોવાઈ જાય, તો તે 99ને વગડામાં મૂકીને ખોવાયેલું એક પાછું મળે ત્યાં સુધી તેની પાછળ નથી જતો? અને જડે છે એટલે હરખાતો હરખાતો તેને ખભે બેસાડી ઘેર આવી મિત્રોને અને પાડોશીઓને ભેગા કરી નથી કહેતો, તમે પણ મારા આનંદમાં ભાગ લો, કારણ મારું ખોવાયેલું ઘેટું પાછું મળ્યું છે. એ જ પ્રમાણે હું તમને કહું છું, જેમને પશ્ચાતાપની જરૂર નથી એવા 99 પુણ્યશાળી માણસો કરતાં પશ્ચાતાપ કરનાર એક પાપી માટે સ્વર્ગમાં વધારે આનંદ ઉત્સવ થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, હૃદય આપણે જાણીએ છીએ પ્રેમનું સ્થાન છે. હૃદયમાં હંમેશા ઝંખના હોય છે. હૃદય એ વેદનાનું પણ સ્થાન છે, આનંદનું સ્થાન છે. ઈશ્વરનું હૃદય કેવો હૃદય એ આજનો શાસ્ત્રપાઠ આપણે સમજાવે છે. ઈશ્વરનું હૃદય જ્યારે એ ખોવાઈ જાય, આમ તો પ્રભુ ઈસુ પોતે લુકના ગ્રંથમાં 19મો અધ્યાયમાં 10મી કલમમાં કહ્યું છે, માનવ પુત્ર જે કોઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને તેને મુક્ત કરવા આવતો રહ્યો છે. પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવવાનો હેતુ એ છે. એટલે જ્યારે એક ઘેટું ખોવાઈ જાય, એને એવું નથી 99 તો છે, એકમાં શું છે એમ કરીને બેસીને રહેતો, એ દુઃખી થાય છે.
જ્યારે 15 બાળકો હોય, એક બાળક બીમાર પડે, મા કેટલું દુઃખી થાય છે. પાંચ છોકરાઓ હોય, એક છોકરો રિસાઈને બહાર જતો રહે, પિતા કેટલું દુઃખી થાય છે, નીકળે છે. જ્યાં સુધી છોકરો ના મળે ત્યાં સુધી ઘરમાં આનંદ નહીં, વ્યક્તિમાં આનંદ નહીં, દુઃખ અને દુઃખ, વેદના ઉપર વેદના. અને સાથે સાથે નીકળે છે ઘેટાના શોધમાં, સંતાનના શોધમાં. અને સાથે સાથે જ્યારે છોકરો મળી જાય, ત્યારે ઘેટું મળી જાય, હરખાતા હરખાતા પાછા આવે છે અને બધાને બોલાવે છે. જેવી રીતે ઝાખી પ્રભુ ઈસુને મળ્યા પછી એના જીવનમાં એટલું મોટું પરિવર્તન, પ્રભુ ઈસુ કહે છે, આ માણસ પણ અબ્રાહમના વંશ છે, આજે આ ઘરનો ઉદ્ધાર થયો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરના નજરે એક એક આત્મા આટલી કિંમતીનું છે. જો ઈશ્વર આટલો બધો પ્રેમ આપણા ઉપર રાખતો હોય, તો પછી આપણે પણ શીખવાનું છે, બીજા પ્રત્યે કેટલો બધો પ્રેમ રાખવાનો છે, આપણા સંતાનો પ્રત્યે. ગીતશાસ્ત્રમાં 34મો અધ્યાયમાં 18મી કલમમાં પ્રભુ પોતે કહે છે, જેઓ ભાંગી પડેલા હોય, જેઓ આશા ભંગ થયેલા હોય, પ્રભુ એમની પાસે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પાપીઓ અને જગાતારો પ્રભુ પાસે સાંભળવા માટે આવતા હતા. જ્યારે લોકોને ત્યાં સમાજમાં સ્થાન નહીં, માન નહીં, એ દરેક માણસની ઝંખના છે, મને કોણ સ્વીકાર કરે? આજે કુટુંબમાં પણ એ છે, મને કોણ સ્વીકાર કરે, મને કોણ ઓળખે? જ્યારે એ લોકો અસ્વીકાર કર્યો, આ લોકો પાપીઓ છે, એમ જગાતારો છે, આ માણસ પણ દુઃખી. અમારે સમાજમાં કંઈ સ્થાન નહીં, માન નહીં, કોણ અમને સ્વીકાર કરે? હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અત્યારે આપણે બધા જાણીએ છીએ, જ્યારે ખોવાયેલું મળી જાય, આનંદ, આનંદ. આપણે તો જાણીએ છીએ, આ બે દિવસ પહેલાં જ જેવી રીતે જમૈમા રોડ્રિગ્સ વર્લ્ડ કપમાં ક્રિકેટમાં જીત્યા અને ત્યારે જે વચન બોલ્યા, તું શાંત રહે. મહાપ્રસ્થાન ગ્રંથમાં 14મો અધ્યાયમાં 4મી કલમમાં, હું તારા વડે લડીશ. એ કહે છે, આ જીત પ્રભુ ઈસુ ખ્રિસ્તના લીધે છે. એક મહાન, એક સાક્ષી કહેવાય છે. કેટલું અદ્ભુત છે! એક દીકરી આખી દુનિયા આગળ પ્રભુ ઈસુના લીધે અમે જીત્યા.
પ્રભુ ઈસુ એક એક આત્માની કિંમત એ જાણે છે. પહેલા પત્રમાં, પિતરના પહેલા પત્રમાં 9મો અધ્યાયમાં એ પોતે કહે છે, એક એક આત્માને જીતવા માટે, બચાવવા માટે, તારવા માટે, મુક્ત કરવા માટે પોતાનું જે લોહી એ રેડ્યા છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ સાંભળતા, મનન ચિંતન કરતા આપણે પણ પ્રભુ આપણે જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે, એવી રીતે તમારે પણ પ્રેમ રાખવાનો છે. જેમ પ્રભુ આપણે સ્વીકાર કર્યો છે, આપણે પણ બીજા સ્વીકાર કરવાનો છે, જેથી કરી આપણે પણ પ્રભુ ઈસુના સાચા સંતાન તરીકે આપણે જીવી શકીએ અને જે પ્રકાશના સંતાન જીવી શકીએ, આપણા જીવન દ્વારા પ્રભુનો પ્રકાશ જરૂર ફેલાવી શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ, આ મનન ચિંતન પ્રભુ ઈસુને ઓળખવા માટે, એમને હૃદયની ઝંખના સ્વીકાર કરવા માટે તમે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સાથે સાથે આપણે જાણીએ છીએ હેઝેકિયલના ગ્રંથમાં જ્યારે રાજાઓ જે ભરવાડ સાચવતા નથી, ત્યારે પ્રભુ પોતે, હું પોતે જઈશ, મારા સંતાનોને હું સાચવવા માટે, હું એમને શોધવા હું નીકળીશ એમ કરીને પ્રભુ બોલે છે. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.